વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા પાલિકામાં વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવ્યો. વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા પાલિકામાં વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં મચ્છરની અગરબત્તી લઈને વિરોધ કરવા કાર્યકરો પહોંચ્યા હતા. મચ્છરના લીધે વડોદરામાં રોગચાળો વધ્યો હોવાના કારણે આક્ષેપો કરવામાં આવ્યા છે. મેયર ઓફિસ પર ન મળતા બહાર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મેયરની કેબિનની બહાર મચ્છરની અગરબત્તી મૂકી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રોગચાળાના લીધે શહેરમાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મલેરિયા, કમળા જેવા રોગો વધ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
આજે અમે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં જે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેના કારણે અત્યારે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા, ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી જેવા કેસોને લઈને દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના નાગરિકોની આવા સમયે એમની પડખે ઊભું રહેવાની જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઈ ગરબા રમવામાં વ્યસ્ત છે, કોઈ ગીતો ગાવામાં વ્યસ્ત છે, કોઈ શોકગ્રસ્ત છે, કોઈ ઇટિંગો અને મિટિંગો કરી રહ્યું છે. જો તમે આ બધા પોતાની ફરજો ચૂકી અને માળે જ મૂકી દીધી છે પોતાની ફરજોને, જેથી કરીને અમે આજે વિરોધ, આ અમારો મચ્છર અગરબત્તી લઈને વિરોધ કરવા આવ્યા છે કે ભલે તમારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરજનોની ના કોઈ દરકાર હોય, પણ અમને તમારી ચિંતા છે, એ માટે આજે અમે મેયરશ્રીને મચ્છર અગરબત્તી આપવા માટે આવ્યા છીએ.
છતાં અમારી મેયર સાહેબને ટાઈમ નથી આપ્યા, તો અમે આજે ચાર દિવસ સતત મેયર સાહેબનો ટાઈમ લઈએ છીએ. તો અમને બી મેયર સાહેબની ચિંતા થઈ કે બીમાર છે કે શું છે, કારણ કે અત્યારે રોગચાળો બહુ ફાટવામાં નીકળ્યો છે. ઘરે જોવા જાઓ તમે, કાંસ હોય કે વિશ્વામિત્રી નદી હોય, ગટરનું ગંદુ પાણી છોડવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી એ લોકો ક્લીન એન્ડ નીટ કરવામાં નથી આવતું. તો અમને કોઈ ગરબા ગાવામાં વ્યસ્ત છે, કોઈ ગીત ગાવામાં વ્યસ્ત છે, તો ભાઈ આમ પબ્લિકનું શું થશે? જો મેયરશ્રી ચાર દિવસ માટે બી એમ કહેતા હોય કે ટાઈમ ના હોય તો આમ જનતાનું શું થશે? તો અમે આ કછુઆ છાપ અગરબત્તી એમને ભેટ આપવામાં આવ્યા છે કે એમની સ્વાસ્થ્ય સારી રહે, ભલે આમ જનતાનું કશું બી થાય, પણ એમની સ્વાસ્થ્ય સારું રહે, અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.